વડોદરાના કુબેર ભંડારી મંદિરમાં ટ્રસ્ટીઓના વિવાદથી ભક્તો દુખી છે. જે ખોટું કરતા હશે તેને કુબેર દાદા નહીં છોડે. ભક્તો આ નિવેદન આપી રહ્યા છે, કહી રહ્યા છે કે સાક્ષાત દેવ મંદિરમાં આવો વિવાદ ન થવો જોઈએ. ભક્તો પોતાની લાગણી પ્રગટ કરી રહ્યા છે. 3 મહિનાથી દાનપેટી ખુલી નથી, તે કમનસીબ બાબત છે અને વિવાદને લીધે મંદિરનો વિકાસ રૂંધાઈ જશે.
અંદર અંદર ઇસ્યુ જે હોય એ બહાર આવે અને પબ્લિકને અને ભક્તોને ખબર પડે એ ખરાબ કહેવાય. આનું વહેલી તકે નિરાકરણ લાવી દેવું જોઈએ અને જે બી હોય એ વ્યવસ્થિત રીતે ચલાવવા માટેનું આયોજન કરવું જોઈએ. આ લાંબો ટાઈમ લગીને જો ભક્તોને આ બધી વાતો ખબર પડે તો એ આ તીર્થધામ છે એની ખરાબ અસર પડે. અને આ તીર્થધામ એવું સુંદર અને સરસ છે જે દૂર દૂરથી લોકો આવે છે. હા, એવું ખબર પડી છે. હું કોક જ વાર આવું છું અહીં. અમારા મિત્ર છે એ રેગ્યુલર દર મહિના આવે છે.
હવે આમાં તો શું છે કે હવે આ લોકો શું કરતા હોય શું નહીં આપણે તો ખબર નહીં. આપણે તો આપણું ભક્તિ કરવા આવતા હોય, પૂજા કરીને ઘરે જતા રહેતા હોય. હવે આ લોકોના વિવાદો તો છેલ્લા 3-4 મહિના તો ચાલુ જ છે. જે જૂના પૂજારી છે એ છે, નવા છે, આમાં કોઈ વ્યવસ્થિત એવો કોઈ વ્યક્તિ પડે કે જે આનું નિવારણ લાવી શકે. એવા વ્યક્તિ જો પડીને આનું નિવારણ લાવી શકતો હોય તો સારામાં સારું છે. બાકી આ તો
વડોદરાના કરનાળીમાં આવેલું કુબેર ભંડારી મંદિર વિશ્વ પ્રસિદ્ધ છે, પરંતુ આ મંદિર અત્યારે ટ્રસ્ટીઓના વિવાદના કારણે અત્યારે વિવાદમાં ઘેરાયું છે. જો આ મંદિરની વાત કરીએ તો આ મંદિર છે 2/4/1953માં ટ્રસ્ટ તરીકે નોંધાયું ને એ 675 નંબરનું ટ્રસ્ટ નોંધાયું. 594 નંબરની જે સર્વે નંબરની મિલકત છે નિરંજની પંચાયતી અખાડાના નામે નોંધાયેલી છે. ત્યારબાદ આ જ ટ્રસ્ટમાં જે 1953માં અન્ય એક ટ્રસ્ટ નોંધાયું એ 686 અને 88 સર્વે નંબર સોમેશ્વર કુબેરેશ્વર ટ્રસ્ટ તરીકે નોંધાયું. આ બંને ટ્રસ્ટનો અત્યારે કોણ વહીવટ કરે આ મંદિરનો એ વિવાદ જાગ્યો છે. જે અત્યાર સુધી 28 વર્ષથી જે કુબેરેશ્વર સોમેશ્વર ટ્રસ્ટ જે એનો વહીવટ કરતું હતું, પરંતુ હવે નિરંજની અખાડાના જે મહંત છે નંદગીરી મહારાજ, એમને આ સમગ્ર વહીવટ અત્યારે લીધો છે અને એના કારણે આ મંદિર અત્યારે વિવાદમાં છે.